હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
ચૈત્ર માસમાં પીવામાં આવતો અને અનેક ઔષધીય ગુણો ધરાવતો કડવા લીમડાના પાન અને મોરનો રસ. રોજ સવારે નરણા કોઠે પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જેથી આખા વર્ષ માટે શરીર તંદુરસ્ત અને નિરોગી રહે છે. લીમડાના ફાયદા સાથે લીમડાનો રસ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં લીમડાનો રસ બનાવવા માટે મેં અહીંયા તાજો લીમડો લીધો છે, લીમડો મોરવાળો લીધો છે. તો હવે લીમડાને પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને આ રીતે પાણી નીતરી જાય તે રીતે મૂકી દઈશું, જેથી લીમડો આપણો એકદમ સરસ કોરો થઈ જાય. તો હવે આપણો આ લીમડો ધોવાઈને રેડી થઈ ગયો છે અને એકદમ સરસ સુકાઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી તેના મોરને અલગ કરી લઈશું. તો જનરલી ચૈત્ર મહિનામાં લીમડાને આ રીતે ફૂલ આવતા હોય છે, જેને લીમડાનો મોર કહેવામાં આવે છે. તો આ મોરને આપણે જ્યુસ બનાવવા માટે અલગથી લઈ લઈશું. તો આ રીતે એકદમ હળવા હાથે આપણે તેના મોરને અલગ કરી દઈશું અને થોડા લીમડાના કૂણા કૂણા પાનને પણ લઈ લઈશું. તો લીમડો છે તે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ પ્રોપર્ટી ધરાવે છે, જેથી આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ ખૂબ જ ગુણકારી અને શરીરને ઠંડક આપે તેવું કડવા લીમડાના જ્યુસનું ચૈત્ર મહિનામાં પીવું ખૂબ જ જરૂરી છે. જો આખો મહિનો ના પી શકાય તો શરૂઆતના 7થી 8 દિવસ રેગ્યુલર પીવાથી ખૂબ જ ફાયદો થતો હોય છે. તો અહીંયા મેં મોર અને પાનને એક ડીશમાં અલગ લઈ લીધા છે. તો હવે આપણે તેને ક્રશ કરવા માટે એક મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે સૌથી પહેલાં આપણે મોર અને પાનને મિક્સર જારમાં એડ કરી દઈશું અને હવે અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી જીરા પાવડર અને અડધી ચમચી સિંધવ મીઠું એડ કરીશું અને એક ગ્લાસ પાણી લઈ લઈશું. અને હવે એક ચમચી ટેસ્ટ માટે આપણે વરિયાળી એડ કરીશું. વરિયાળી પણ ઠંડી પ્રકૃતિ ધરાવે છે, જેથી આપણને ઉનાળામાં લૂથી બચાવે છે. તો હવે આપણે તેને બરાબર ક્રશ કરી લઈશું. એકદમ ક્રશ થઈ જાય એટલે આપણે તેને ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા જ રસને ગાળી લીધો છે. 2થી 3 ગ્લાસ ભરાય તેટલો રસ મેં અહીંયા બનાવ્યો છે. આ જ્યુસ પીવાથી ગરમીમાં થતા એસિડિટી જેવા રોગોમાં પણ ફાયદો થાય છે, સાથે ઉનાળામાં થતા અળાઈ કે ગુમડા જેવા સ્કિનના રોગોમાં પણ આ રસ ફાયદો કરે છે. તો આ કડવા લીમડાનું મીઠા ગુણોવાળું જ્યુસ બનીને રેડી છે. તો આ રસને ચૈત્ર માસમાં રોજ નરણા કોઠે પીજો અને આખા વર્ષ માટે નિરોગી રહેજો. તો મારા ઘરમાં આ રસ બધા જ પીવે છે, તો તમે પણ બનાવજો અને પીજો અને તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ બોક્સમાં કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.